ઉનાળામાં અથાણું ખાનારા લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો ગુંદાનું નામ તો તમે બધાએ સાંભળ્યું જ હશે. ઘણા બધા લોકો તેને અથાણું બનાવી પણ ખાતા હોય છે, પણ આજે અમે આપને તેમાં છુપાયેલા ઔષધિક ગુણો વિશે વાત કરવાના છે. અને ગરમીમાં આવતા આ નાના એવા ફળમાં ફાઇબર, કેલ્શિયમ, ફોસ્ફરસ, આયરન બધું જ હોય છે. તેનાથી ખાવાથી આખો દિવસ તાકાત બની રહે છે. ગુંદાની છાલ અને બિયારણ પર ધાધર અને ખંજવાળથી છુટકારો અપાવી શકે છે. ભારતમાં કેટલાય એવા ફળ છે જે પોતાના ઔષધીય ગુણો માટે ઓળખાય છે. તેમાં કેટલાય પહાડી ફળ પણ સામેલ છે. આજે અમે આપને એક એવા ફળ વિશે વાત કરીશું જેના વિશે ખૂબ જ ઓછા લોકો જાણે છે. અમે વાત કરી રહ્યા છીએ ગુંદાની, જેને કેટલી જગ્યાએ લસોડા અને નિસોરી પણ કહેવાય છે. આ ઉપરાંત તેને ઇન્ડિયન ચેરી પણ કહેવાય છે. આ ફળની સાઇઝ સોપારી જેવડી હોય છે. ગુંદાનું સેવન અલગ અલગ રીતે કરવામાં આવે છે, જેમ કે અથાણું, ચૂરણ અથવા ભાજી તરીકે. આ ફળ ઉપરાંત તેના પત્તા અને ઝાડની છાલને પણ ઔષધિ તરીકે ઉપયોગ લેવામાં આવે છે. આ એક એવો છોડ છે જેનો ઉપયોગ ખાંસી, દમ અને સ્કિન એલર્જી, તાવ અને અન્ય રીતે શારીરિક તકલીફોમાં સારવાર કરવા માટે થાય છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.